રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગાંધી માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સર્વ દીપ પ્રાગટ્ય કરી રવિ કૃષિ મહોત્સવને ખુલ્લો મુકાયો માર્કેટિંગ યાર્ડ ખાતે આજથી શરૂ થતા તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકવામાં આવ્યો સવારના આઠ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી રવિ કૃષિ મહોત્સવ ચાલુ રહેશે જેમાં રવિ પાક અંગેની યોગ્ય સમજ તેમજ ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓની સમજ પૂરી પાડવામાં આવશે આ મહોત્સવ ખેડૂત ભાઈઓ માટે અત્યંત મહત્વનો હોય તો તાલુકાના તમામ ખેડૂત ભાઈઓએ અવશ્ય આ મહોત્સવનો લાભ લેવો આ તકે મુખ્ય મહેમાન તરીકે ઉપપ્રમુખ જિલ્લા પંચાયત રાજકોટ રાજેશભાઈ લખુભાઈ ડાંગર તેમજ જિલ્લા ખેતીવાડી અધિકારી નાયબ ખેતી નિયામક શ્રી એચ ડી અને નાયબ ખેતી નિયામક શ્રી તેમજ માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હરિભાઈ ઠુમર હાજર રહેલ ત્યારે આ કાર્યક્રમની રૂપરેખાની વાત કરીએ તો ખેતીવાડી કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન પશુપાલન આરોગ્ય કેમ્પ

ટીડીઓ તાલુકા ખરીદ સંઘના પ્રમુખ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આ કાર્યક્રમમાં આંગણવાડી આરોગ્ય પોલીસ પંચાયત શિક્ષણ પીજીવીસીએલ સહિત વિભાગોના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને આ રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસને સફળ બનાવવા માટે ખેતીવાડી વિભાગના તમામ ગ્રામ સેવકોએ બહોળી જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવવામાં કામગીરી કરી હતી ત્યારે આપણા આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ઉપલેટા તાલુકામાં માર્કેટિંગ યાર્ડ ઉપલેટા ખાતે આ બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કર્યું છે જેમાં આજે પહેલો દિવસ એની અંતર્ગત અત્યારે પહેલા દિવસે રાજ્યકક્ષાએથી માનનીય મુખ્યમંત્રીશ્રીના વક્તવ્યોનું પ્રસારણ કાર્યક્રમ કરતો નિહાળ્યું ત્યારબાદ કૃષિ યુનિવર્સિટી અને વૈજ્ઞાનિકો પ્રગતિશીલ ખેડૂતો એમનું પણ વક્તવ્ય ખેડૂતોને આપવામાં આવ્યું અન્ય વિડીયો પણ પ્રાકૃતિક કૃષિના અટકાવવામાં આવ્યા અને જે ખેડૂતો હતા એમને જેમને આપણે યોજનાકીય લાભ આપેલો છે જેની સહાય ખેડૂતોના ખાતામાં જમા પણ એમના પેમેન્ટ ઓર્ડરનું પણ ખેડૂતોને વિતરણ કરવામાં આવ્યું અને પંદર જેટલા અલગ અલગ વિષયોના પ્રાકૃતિક ખેતીના એ બાગાયત